આ કરોડપતિ ભાઈના લગ્નમાં ગરીબ બહેનનું અપમાન. આ રાજકોટ જિલ્લાનું કઠવા ગામ. આ ગામ બહુ મોટું નથી, પણ લોકો દિલવાળા. આ ગામમાં મુખ્ય રસ્તા પાસે એક નાનું કાચું મકાન હતું. આ મકાનની દિવાલો પર માટી અને છત પર જૂના નળિયા. આ મકાનમાં રહેતા ગોમતભાઈ, તેમની પત્ની કમલાબેન અને બે સંતાનો આશા અને અસર. આ પરિવાર ગરીબ પણ દિલથી અમીર. પોતે ખાય ઓછું, આ પણ મહેમાન આવે તો આ તપેલીમાં રણકાર કરે અને ગરમ ભોજન પીરસી દે એવી સંસ્કારિત ઘર. કમલાબેન અત્યંત નમ્ર અને ધીરજવંતી. આ ગરીબીમાં પણ સંતોષ રાખતા શીખવાડી દે એવી સ્ત્રી. આ ઘરનો દરેક ખૂણો એને ગમે, કારણ કે ત્યાં પ્રેમ હતો. આ ગોમતભાઈ ગામમાં મજૂરી કરતા. આ ક્યારેક ખેતરમાં કામ, ક્યારેક ખેતીવાળા પાસે વાડ બાંધી આપવી, ક્યારેક બોર્ડ બનાવવું, ક્યારેક ગાડીને ખેંચવી. આ જે કામ મળે એ કરતા. કમાણી કદી સ્થિર નહીં. આ એક દિવસ રોટલી પૂરી થતી, આ બીજા દિવસે ઉધાર માંગી ખાવું પડતું. અને આ ગરીબી વચ્ચે ઉછરેલી આશા આ ઘરના કામમાં નિપુણ, સૌમ્ય, આજ્ઞાકારી. આ માતા પિતાના ચહેરા પર સ્મિત રહે એ જ આશાનો ધર્મ. આ રસોડાથી મજૂરી સુધીનું દરેક કામ શાંતિથી કરતી. આ કોઈની સામે ફરિયાદ નહીં, આ નારાજગી નહીં કે ઈર્ષ્યા નહીં. પણ આ ઘરમાં એક વિશેષ પ્રકાશ હતો, અસર. આ નાનો ભાઈ શાળાએ જતો અને ત્યાં ચમકતો. આ માસ્ટરજી કહેતા, આ લખવામાં તો છોકરો એકદમ શાણો છે, હાથમાં કલમ આવી જાય તો ભાગ્ય બદલી નાખે. આ માતા પિતા સાંભળતા અને ગૌરવ અનુભવે, પણ ગરીબને ગૌરવમાં ખાવું નથી મળતું. આ ગરીબને તો હકીકત ખવડાવે છે. અસરને ભણવું, આગળ વધવું, આ મોટા બનવું, આ સપના માટે પૈસા જોઈએ. આ ઘરે પૈસા ક્યાંથી આવે? અસરને શાળામાં નવું પુસ્તક જોઈએ. આ દુકાનદાર કહે, આ પૈસા આપી જઈશ તો આપું. અસર પાછો ઘરે આવે અને ચૂપ બેઠો રહે. આશાએ એને જોયું. એ બોલી, આ પુસ્તક કેમ લઈને ન આવ્યો? અસર બોલ્યો, આ બેન, પૈસા નહોતા એટલે. આશાએ થોડો વિચાર કર્યો. આ પછી પોતાની સોનાની વાળી ઉતારી. એ વાળી તેના લગ્ન માટે માતાએ આપી હતી. આશાનું એકમાત્ર આભૂષણ. એ વાળી લઈને ગામના સોનાર પાસે ગઈ. આ સોનારે પૂછ્યું, આ બહેન, આ કેમ વેચો છો? આશા બોલી, આ મારા ભાઈને ભણવું છે, એ મોટો બનવાનો છે. આ વાળી વેચાઈ ગઈ. આ ટકોરું રણકાર્યું, પણ એ રણકાર આશાને ગર્વ લાગ્યો. આ પાછા ઘરે આવી. અસરના હાથમાં પુસ્તકો આપ્યા, આ લે, હવે ભણજે. આ તું સફળ થજો એ જ મારી કમાણી છે. અસરની આંખમાં પાણી. એ બેનના પગ પકડવા ગયો. આશાએ એને ઊભો કર્યો અને ગળે લગાડી દીધો. આ તે દિવસથી અસરે બેન માટે હૃદયમાં એક વચન બાંધ્યું, આ હું મોટો પરવડીને બેનને રાજ કરાવીશ. આ સમય વીતતો રહ્યો. આ દિવસ રાત, આ રાત દિવસ. આશાની ઉંમર યુવાનીમાં આવી. એને લગ્ન કરાવી દેવાનો વિચાર માતા પિતાના મનમાં આવ્યો. આ પણ ગરીબના ઘરમાં લગ્નનો ખર્ચ એટલે મોટી ચિંતા. આ ગામનો સામાન્ય, આ મહેનતી પરંતુ ગરીબ યુવાન દિલીપ. આ સ્વભાવ ઉત્તમ, આ ગુમસુમ અને શાંત. આ પોતાનું સ્વાભિમાન ધરાવતો. આ કમલાબેન અને ગોમતભાઈને લાગ્યું, આ દિલીપ આશાને સાચવશે. આ ઘર સમૃદ્ધ ન હોય પણ માણસ સારો હોય એ જ જીવનની સંપત્તિ. આશાએ ન જાણે જીવનમાં ક્યારેય સ્વપ્ન જોયા ન હતા. એનું એક જ સ્વપ્ન, આ ઘર ખુશ રહે. આ લગ્ન બહુ સરળ રીતે થયું. ચાર મોટા, બે પડોશી અને થોડા ગામવાળા. ન કોઈ સંગીત, ન કોઈ આડંબર. આશા દિલીપના ઘરમાં ગઈ. આ ઘર વધુ ગરીબ. આ છાપરું કંઈક વળી પડેલું. આ પથારી પર જૂના ગાદલા, આ રસોડું અંધારામાં, આ રોટલો, મીઠું અને રાયડું, બસ. પણ આશાએ કદી હાર ન માની. આ બધી મુશ્કેલીઓમાં સ્મિત રાખ્યું. આ બીજી તરફ અસર પણ વધી રહ્યો હતો. આ શહેર ગયો, આ હોસ્ટેલમાં રહ્યો, ભણ્યો, આ નોકરી મળી. આ જીવનમાં પહેલો પગાર આવ્યો, પણ ઘરે ન મોકલ્યો. કરે શું? આ ખુદને નવા કપડાં લઈ લીધા. ઓફિસના લોકોએ કહ્યું, આ સારો લુક રાખો, ઇમેજ મહત્વનું છે. અસરને લાગ્યું, સાચું છે, હવે હું શહેરનો માણસ છું. આ ઘરે ફોન કરવાનું ઓછું થયું. આ બહેન રાહ જોતી રહે, આજે ભાઈ ફોન કરશે. આ પરંતુ ફોન આવતો નહીં. આ દિલીપ સમજાવતો, આ વ્યસ્ત હશે, આ મોટું જીવન હોય છે શહેરમાં. આશા સ્મિત કરતી, પણ અંદરથી ક્યાંક દુઃખ પીડાતું. આ સમય આગળ વધી ગયો. અસરને નોકરીમાં પ્રમોશન મળ્યું. એ મોટી કંપનીમાં મેનેજર બન્યો. આ પછી ધંધો કર્યો, આ લોન લીધી, આ રિસ્ક લીધું, આ મહેનત કરી અને અંતે ફેક્ટરી ઊભી થઈ.
આ રાજકોટમાં મોટો બંગલો, આ બારણા પર કાચના ડિઝાઇનવાળા દરવાજા, આંગણામાં કાર પાર્કિંગ, અંદર પોશા ઝુમ્મર અને આજુબાજુ લોકો કહેતા, "અરે, એ તો કઠવા ગામનો અસર છે, હવે કરોડપતિ, આ મોટો ઉદ્યોગપતિ, આ મીડિયામાં ઇન્ટરવ્યૂ, આ સમાજમાં સન્માન, આ મહેમાનો, આ બેઠક, આ પ્રભાવ અને સંપર્ક." પણ સંપર્ક તૂટ્યો કોની સાથે? આ બહેન સાથે. આશા ક્યારેક ફોન કરતી, આ સેક્રેટરી ઉઠાવતો, "આ સાહેબ મીટિંગમાં છે." પછી ફોન આવતો નહોતો. આશા હસીને કહેતી, "આ મારો ભાઈ બહુ વ્યસ્ત છે હવે." અને આંસુ લૂછી દેતી એના દુપટ્ટામાં. આ બધા વર્ષોના જીવનમાં આશા અને દિલીપ પાસે પૈસા નહોતા, પણ પ્રેમ હતો, આ શાંતિ હતી, આ સન્માન હતું. અસરે લાખો કમાયા, આ ગાડી બંગલો લીધો, પણ એક સંબંધ ગુમાવ્યો, પોતાની બહેન. અને આ વાતનો વાસ્તવિક ચહેરો તો હજુ દેખાવાનો હતો. અસર હવે ફેક્ટરીનો માલિક. આ રાજકોટના ઉદ્યોગપતિમાં તેનું નામ ગુંજતું. આ મોટી કાર, બંગલો, ઓફિસમાં ગ્લાસ કેબિન અને જીવનમાં તેજસ્વી પ્રમાણમાં વ્યસ્તતા. આ એની આસપાસ હવે સલાહકારો, એકાઉન્ટન્ટ, આ મેનેજરો, આ ગાર્ડ અને રિસેપ્શનિસ્ટ. ઘરથી ગામ સુધીનું અંતર આ માત્ર કિલોમીટરમાં નહોતું, આ વિચારોમાં હતું. આ ગામ, ગરીબી, આ જૂના કપડાં, આ વરસાદમાં છત વહી જવી, આ માટીનું ભોજન, આ રાતે દીવો કરી બેઠા, આ બધું હવે અસરને યાદ ન હતું. આ તે હવે શહેરના માહોલમાં જીવતો હતો. આ જેમાં આદર પૈસા પરથી મળે અને સન્માન દેખાડાથી મપાય. આ એક દિવસ અસરને એક વેપારી પરિવાર તરફથી લગ્ન માટે પ્રસ્તાવ આવે છે. આ છોકરી કિરણ સુંદર, ભણેલી, આ ધનવાન પરિવારની, દેખાવમાં શાહી, આ સંસ્કારમાં પણ સરસ. આ પરિવારોએ વાત કરી, આ મુલાકાત થઈ અને થોડા સમયમાં લગ્ન નક્કી થઈ ગયું. આ કિરણના માતા પિતાએ કહ્યું, આ લગ્ન તો ભવ્ય જ કરવા, આપણા સંબંધો સમાજમાં ઊંચા છે અને અસર પણ હવે મોટી ઓળખાણ ધરાવે છે. આ લગ્ન એવો હોવો જોઈએ કે આ લોકો વર્ષો સુધી યાદ રાખે. અસરે હસીને સ્વીકાર્યું. હવે તે ચમકદાર જીવનનો ભાગ બની ચૂક્યો હતો.
આ લગ્ન માટે બુક થઈ રાજકોટની ફાઈવ સ્ટાર હોટેલ, આ રોયલ હેરિટેજ પેલેસ. આ હોલ ચમકાવાયો, આ લેન્ડસ્કેપ લાઇટ્સ ઉમેરાઈ, આ ડાન્સ સ્ટેજ તૈયાર થયો. આ બહાર મોટી કાર, ડેકોરેશન, આ મહેમાનો માટે સ્વાગત અને અંદર સુગંધિત ફૂલોનો વરસાદ. આ લોકો કહેવા લાગ્યા, "અરે, આ તો રિયાસતના લગ્ન છે, આ સ્વપ્ન જેટલા સુંદર." આ પણ આ ચમકદાર તૈયારીઓ વચ્ચે એક નિર્ણય લેવાયો. આ શાંતિથી, આ બહુ વિચાર્યા વગર, પણ બહુ ભારે. આ બહેન આશાને આમંત્રણ ન મોકલવાનું. એના પાછળનું કારણ શું હતું? કોઈ કહે, આ બહેન ગરીબ છે, કપડાં સામાન્ય છે, આ લગ્નમાં જૂના લાગશે. કોઈ કહે, આ સોસાયટી શું કહેશે, અસરની ઇમેજ ખરાબ ન થવી જોઈએ. કોઈ કહે, અરે, આપણું જીવન હવે અલગ છે, આ ગામના લોકો સાથે વધારે નજીક ન રહેવું. અને આશ્ચર્યજનક રીતે, અસરે એ બધું શાંતિથી સ્વીકારી લીધું. આ ક્યારેક માણસ પાસે બધું હોય તો પણ આ દિલ બે પૈસાની જગ્યાએ સિક્કાની જેમ કઠોર થઈ જાય. આ ગામમાં વાતો તો છુપાતી નથી. આ એક દિવસ પડોશણ બોલી, "અરે આશાબેન, આ તમારા ભાઈના લગ્ન નજીક છે ને?" આશા હસીને ચોંકી ગઈ, "એ ક્યારે? આ મને તો ખબર નથી." "અરે, આમંત્રણ કાર્ડ તો આખા ગામમાં વહેંચાયા છે. આ તમને તો આવ્યું હશે ને?" આશાના હૃદયમાં વીજળી જેવી લાગણી થઈ. એ ઘરે આવી. આ કાર્ડની આશાથી દરવાજા પાસે જુએ. આ પણ ત્યાં તો કંઈ નહોતું. આ દિલીપ બોલ્યો, આ કોઈ કંઈ બોલશે ત્યારે આમંત્રણ આવશે, ચિંતા ન કર. પણ દિવસો પસાર થયા. આમંત્રણ આવ્યું નહીં. આ કમલાબેન રડી પડી, આ મારી કળેજીનો ટુકડો, આ કઈ પરિસ્થિતિ છે? આશા માતાના ખભા પર હાથ ફેરવી બોલી, "માં, લગ્ન છે. આ ભાઈ વ્યસ્ત હશે, એ તને ભૂલ્યો નથી. આ એવું હું કદી માનવાની નથી." આ પણ સાચું એ હતું કે અસર ભૂલ્યો હતો. આ લગ્નનો દિવસ આવ્યો. આ શહેરના પેલેસ હોટેલની બહાર ફૂલનો દરિયો, અંદર ડાન્સ, મ્યુઝિક, ચમકતા કપડાં, હાસ્ય. આ ફોટોગ્રાફર ક્લિક ક્લિક. આ લોકો કહે, કોઈ ફિલ્મના હીરોના લગ્ન કરતાં ઓછા નથી.
આ કિરણ સુંદર લહેંગામાં, અસર રાજાના દુલ્હા જેવી શાનમાં. આ મહેમાનો ગળે મળતા, આ લોકો વખાણ કરતા અને કેમેરા ઝળકતા. પણ આ ભવ્ય દુનિયાની વચ્ચે, આ દ્વાર પાસે ખુમારીવાળી નજરે ઊભી આશા, આ સાદી પીળી સાડી, આ માથા પર ઝાંખી ટીકડી, હાથમાં નાના કપડાનો થેલો. આ ચહેરા પર અપાર પ્રેમ અને દિલમાં અજાણી પીડા. પાછળ દિલીપ, આ સાદી શર્ટ અને પેન્ટમાં. આ લોકો એકબીજાને પૂછતા, આ કોણ છે? આ ગામવાળી હશે? કોઈ સંબંધ હશે? આ ફક્ત આમ જ આવી હશે? એનો દેખાવ તો અહીં મેચ નથી થતો. આ લોકોની નજરો ક્યારેક શબ્દો કરતાં વધારે તીક્ષ્ણ હોય. આશા નજરે ભીડને પાર કરી આ સ્ટેજ તરફ વધતી ગઈ. અસર સ્ટેજ પર ઊભો, આ ગળામાં ફૂલની માળા, આ ચહેરા પર હાસ્ય, આસપાસ ફેમિલી, બિઝનેસમેન, મીડિયા. આશાએ ધીમેથી બોલી, અસર, આ ભાઈ. અસરે ફરી જોયું. આંખો એની બહેન સુધી પહોંચી, પણ દિલ? આ દિલ તો એ સુધી પહોંચ્યું જ નહીં. એણે ઓળખી, પરંતુ ઓળખ્યા જેવો વ્યવહાર કરાયો નહીં. એણે સિક્યુરિટી ગાર્ડને કહ્યું, આ કૃપા કરીને તેમને મહેમાનો માટેની જનરલ સીટિંગમાં બેસાડજો. આ સ્ટેજ પાસે લાવશો નહીં. આ અવાજ તલવારની ધાર કરતાં વધુ કટ્ટર. આશા શાંત, કંઈ બોલી નહીં. આ માત્ર આંખમાંથી આંસુની એક રેખા સરકી, આ જેમ કોઈ વીતી ગયેલા દિવસોની સ્મૃતિ આ દિલમાંથી કરકરીને નીચે વરસી રહી હોય. આશા બોલી, આ ભાઈ, હું તમારી બહેન આશા. અસરે એક પળ માટે નજર નીચે કરી, પણ એ પળ ખૂબ નાની હતી. એણે ધીમે, પણ કઠોર સ્વરમાં કહ્યું, હા, આ પણ હવે સમય યોગ્ય નથી. અહીંયા બધા મહેમાનો છે. આ સમજો સ્થિતિ. આ સ્થિતિ. આ સ્થિતિ તો લાગણીની હતી, આ પણ અસરને માત્ર ઇમેજ દેખાતી હતી. આ દિલીપ આશાનો હાથ પકડી બોલ્યો, આ ચાલીએ. આશાએ છેલ્લી વાર ભાઈને જોયો. આ તે જ આંખો, આ જે માટે એણે પોતાની વાળી વેચી હતી. આ તે જ આંખો, આ જેને માટે એણે સ્વપ્ન કર્યા હતા. આ તે જ આંખો, આ જે હવે એને અપરિચિત બનાવી રહી હતી.
આશા વળી ગઈ. આ મંદ ગતિએ ચાલતી, આ ભીડ વચ્ચે ગાયબ થતી. આ કોઈના ચહેરે પસ્તાવો નહીં, આ કોઈએ અટકાવ્યા નહીં. આ માત્ર એક નરમ સાડીની પડછાઈ મહેલની ચમક વચ્ચે આ ધીમે ધીમે ડૂબી ગઈ. આ બહેનનો પ્રેમ અને ભાઈની ફરજ. આ લગ્ન પૂર્ણ થયું. આ બધા મહેમાનો ચાલી ગયા. આ મહેલમાં રહેલી લાઇટો હવે ધીમે ધીમે બંધ થઈ રહી હતી. હાસ્ય, ધમાલ, આ નૃત્ય, આ બધું શાંત. અસર પોતાના રૂમમાં એકલો બેઠો હતો. આ કિરણ પાસે, પરિવાર નજીક, આ મહેમાનો વચ્ચે એ હસતો અને બોલતો હતો. આ પણ હવે એકલો થયો હતો. આ દિલમાં ખાલીપણું ઊભું થયું. આ કાનમાં એક જ અવાજ ગુંજે, આ ભાઈ, હું તમારી બહેન, આશા. આશાનો ચહેરો એની આંખ સામે દેખાવા લાગ્યો. આ સાદી પીળી સાડી, આ ભીંજાયેલા આંખોના કિનારા, આ દિલ તૂટેલું પગલું, આ ધીમે ધીમે દૂર જતી તેની છબી. અસરનો શ્વાસ ભારે થઈ ગયો. એના મનમાં એક પછી એક યાદો આ પુસ્તિકા જેવી ખુલવા લાગી. આ ક્યારેક બહેન એના માટે સવારે મગફળી શેકીને બોક્સમાં નાખતી. આ ક્યારેક એ તાવમાં પડતો, આ ત્યારે આખી રાત બેસીને આ ચહેરા પર પોતા મૂકતી. આ ક્યારેક એને જૂતાની લેસ બાંધી આપતી. અને સૌથી મોટું, આ જ્યારે એણે પોતાની સોનાની વાળી વેચીને આ તેની ફી ભરી હતી. એ વાળી તો આશા પાસે એક જ હતી અને એણે બિન હિસાબે વેચી દીધી, આ માત્ર કારણ કે આ મારો ભાઈ મોટો બને. અસરના દિલમાં વીજળી જેવી આગ લાગી. આ તે ઊભો થયો. આ શરીરમાં કંપારી, આંખોમાં પાણી. આ કિરણ રૂમમાં આવી. એણે અસરના ચહેરા પરની પીડા જોઈ. એણે શાંતિથી પૂછ્યું, શું થયું? અસર ધીમેથી બોલ્યો, આ મેં મારી બહેનને આજે સૌથી વધુ દુઃખ પહોંચાડ્યું છે. એ મને જોવા આવી હતી અને મેં એને ન ઓળખવાનું બહાનું કરી દીધું. આ હું હું માણસ નથી રહ્યો. આ કિરણ તેના સામે નિઃશબ્દ રહી. આ ક્યારેક સાચી લાગણી શબ્દ વગર સમજાઈ જાય છે. અસર તાત્કાલિક કારમાં બેસ્યો. આ રાતનો સમય હતો. આ રસ્તા ખાલી. આ બજારમાં દીવા બંધ થઈ રહ્યા હતા. આ હોટેલથી ગામ સુધીનો રસ્તો લાંબો હતો. આ પણ આજે અસરના અંદરનો પસ્તાવાનો દરિયો એ દોરીને વધુ લાંબી બનાવી રહ્યો હતો. અડધી રાત, આકાશ શાંત. આ ગામમાં અંધકાર અને નિઃશબ્દતા. આ દિલીપના નાનકડા મકાનની બાજુમાં એક જૂના દીવાની ટીમટીમતી રોશની.
અસર સોપડીની જેમ ધીમેથી દરવાજા પર પહોંચ્યો. આ દરવાજો બંધ નહોતો. ગરીબના ઘરે દરવાજા હંમેશા ખુલ્લા હોય છે, આ સંબંધ માટે, પ્રેમ માટે. અંદર આશા ખાટલા પર બેસેલી હતી. આંખોની નીચે રેખાઓ, આ ચહેરા પર થાક, પણ અંદર આ કહી ન શકાય એવું દુઃખ. અસર ધીમેથી બોલ્યો, "આશા." અવાજ સાંભળતા જ આશાની આંખ ઊંચી થઈ. આ પણ એ ઝડપથી ઊભી ન થઈ. આ ના ગુસ્સો, આ ના ક્રોધ, આ ના પ્રશ્ન. ફક્ત શાંતિ. આ દુઃખ ભરેલી શાંતિ. અસર તરત જ નીચે બેઠો, આ ઝૂકી ગયો અને બહેનના પગમાં માથું મૂકી દીધું. એકદમ નિઃશબ્દ રડવાની તીવ્ર ધ્વનિ આ ઘરના શાંત હવામાં ફાટી ગઈ. અસર બોલ્યો, "મને માફ કરી દેજે. આ મારી આંખ બંધ થઈ ગઈ હતી. હું દુનિયાના દેખાડામાં ફસાઈ ગયો હતો. આ તું તો મારી માતા જેવી હતી અને હું તને આજના દિવસે આ બધાની વચ્ચે ન ઓળખવાનું બહાનું કરતો રહ્યો." આશાની આંખમાં પાણી આવી ગયું. આ તે હળવેથી અસરના માથા પર હાથ ફેરવતી રહી. આ જાણે કહેતી હોય, આ બહેનને ગુસ્સો ન આવ્યો. આ બહેનનું દિલ પથ્થર ભરેલું નથી. આ બહેનનું દિલ પ્રેમથી બનેલું છે. આ દિલીપ બાજુમાં ઊભો હતો. કોઈ શબ્દ નહીં, ફક્ત આંખમાં આંસુ. આ કમલાબેન અને ગોમતભાઈ આજે રાતભર સૂઈ ન શક્યા હતા. આ દ્વાર પાસે આવી ઊભા રહ્યા. તેમને ખબર હતી, આ મોટો ઘા લાગેલો સંબંધ આજે જ સળગી આ ફરી જોડાઈ રહ્યો છે. અસરે આખી રાત તે જ ઘરમાં વિતાવી. આ કાર બંગલામાં હતી, આ પણ દિલનું નિવાસ તો આ ઘરમાં હતું. આ સવારે બહેન આ રસોડામાં ગઈ, ચૂલો સળગાવ્યો, આ રોટલી શેકી, આ દૂધ ગરમ કર્યું. અસરે પહેલીવાર વર્ષો પછી આ બહેનના હાથની બનાવેલી રોટલી ખાધી. આ ભોજન સાદું હતું, કળી, રોટલી અને ગોળ. આ પણ એ રોટલીનો સ્વાદ ફાઇવ સ્ટાર હોટેલના ભોજનથી હજાર ગણો વધારે મીઠો હતો. એની આંખ ફરી ભીંજાઈ ગઈ. એણે ચૂપચાપપણે આશાના હાથ ઉપર હાથ રાખ્યો અને કહ્યું, "હું મારી બહેનને હવે કદી છોડવાનો નથી. હું દિલીપને નોકરી પર રાખીશ. આ તમારા માટે નવું ઘર બાંધીશ અને દર તહેવારે, આ દર પ્રસંગે આ તું મારી બાજુમાં હશે. હવે હું તને કદી ભૂલતો નથી." આશા સ્મિત. એ સ્મિત કોઈ સૌંદર્ય નહીં, પણ શાંતિનું સ્મિત હતું. આ જિંદગીમાં પૈસા કમાવવું સરળ છે, આ પણ સંબંધ જાળવવા દિલ જોઈએ. આ ભાઈ બહેનનો નાતો ખૂનનો નાતો છે. તે તૂટતું નથી. તે આંતરિક રીતે દુઃખી છે, પછી ફરી જોડાય છે.
આ મૂલ્યવાન કંઈ હોય તો સંબંધ, લોકો, લાગણીઓ. આ પછી ભાઈ બહેન ફરી કઠવા ગામથી શરૂ થયેલા જીવનને આ નવી સમજણ સાથે, આ નવી નજીકતાથી આ ફરીથી જીવવા લાગ્યા. અને એ દિવસથી અસર જ્યારે પણ આશાને બહેન બોલતો, એના અવાજમાં ગર્વ અને પ્રેમ બંને ઝળહળતા. આ સમય પસાર થતો ગયો. અસર હવે કરોડપતિ હોવા છતાં તેના દિલમાં ગર્વ નહીં, પણ સત્યનો નમ્ર પ્રકાશ હતો. આ ક્યારેક ધન માણસને આંખથી અંધ બનાવી દે છે, પણ સંબંધ જગાડવાની ક્ષણ આ જિંદગીની સૌથી કિંમતી પળ બની જાય છે. આશા અને દિલીપ હવે શહેરમાં શિફ્ટ થયા. અસરે પોતે ઘર બનાવડાવ્યું, આ દિલીપને નોકરીમાં રાખ્યો અને દરરોજ પોતાના મા બાપ સાથે મળીને આ એક જ ટેબલ પર ભોજન કરવાની પરંપરા શરૂ કરી. આ લોકો કહેતા, અસર તો કરોડપતિ છે, આ પછી એ ગરીબ બહેનને કેમ એટલો પ્રેમ આપે છે? અસર શાંત સ્મિત કરીને કહેતો, આ ધનની કિંમત છે, પણ બહેન, આ એ તો દિલનો શ્વાસ છે. આ લગ્નમાં જે દિવસ બહેન આંસુ સાથે પાછી ફરી હતી, એ દિવસ એના જીવનમાં મોડ સાબિત થયો. આ બહેન કંઈ બોલી નહીં, પણ એની આંખો શીખવાડી ગઈ, આ સંબંધમાં મારે કરતાં આપણે મોટું હોય છે. આખરે પરિવાર ફરી એક થયો. આ ફરી હાસ્ય વાગવા લાગ્યું. આ ચા નાસ્તા સમયે ગપસપ, આ ઉત્સવોમાં ઉજવણી અને દિલોમાં વિશ્વાસ. આ ઘર સુવર્ણથી નહીં, પ્રેમથી બને છે. આ ભાઈ બહેનનો નાતો સમય, તણાવ અને પરિસ્થિતિઓથી ક્યારેક હલાવી શકે, પણ ભૂલાવી શકાતું નથી. આ જે દિવસે સમજ આવી જાય, આ સંબંધ ફરી જીવંત થઈ જાય. આ સ્ત્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.